આપણી સાથે જોડાઈ ગયા છે રામ નરેશભાઈ વાસદના છે, જે આ શ્રી શ્રી રવિશંકર મહારાજના જે આશ્રમના છે. આ નાની ગાય છે. બોલો, તમારું નામ શું?
રામ નરેશ યાદવ.
આ ગાયનું નામ?
એની ગાયની નામ અનસુયા.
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 સાહેબ, આ ગીર ગાય છે ને?
ગીર ગાય ટોટલ.
કેટલા વર્ષની?
3 વર્ષની.
ઓળખીશ છે એમ ને હજી?
ઓળખી છે, ગાભન છે 6 મહિના.
હે, તો આનું ગાય માતાનું નામ શું છે?
એની માતાનું નામ ખબર નહીં. 9 નંબર છે ગાય.
9 નંબર.
9 નંબર.
બાપ?
જુનાગઢ થી લાયેલા.
આનો બાપ, પિતા?
બાપની મોહન.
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 મોહન બુલનું છે ને? કેટલું એની માનું દૂધ હતું ખબર છે?
એની માની 9 લીટર દૂધ રહા.
9 લીટર.
આખું બરસ 9 લીટર નહીં આપતી, 9 લીટર થી 3 લીટર તક બંધ થઈ જાય.
હા.
9 મહિના જતા જાય, 8 મહિના જતા જતા ગાભન થઈ જાય તો બંધ થઈ જાય.
અહીંયા પશુ સ્પર્ધા કૃષિ મેળામાં કેટલા વર્ષથી આવો?
3 વર્ષ છે આવું.
હા, આનું શું ઇનામ મળેલું છે?
આ ઇનામ એની 1500 રૂપિયા. એ ભુરિયા, ભુરિયા, લે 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 લે.
એ ભુરિયા, ઉભો થા, ઉભો થા. એ ભુરિયા, ભુરિયા, ભુરિયા. હે મહાબલી. પશુ સ્પર્ધામાં કૃષિ મેળામાં મોટામાં મોટો બુલ ફૂટ છે. આનું નામ શું છે?
એની નામ ભુરિયા, કપિલા, કપિલા.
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 કપિલા જ છે, પણ નામ સુવર્ણ કપિલા બુલ એમ ને છે. આના માનું નામ, બાપનું નામ?
માની નામ ગૌરી.
હા.
માની નામ ગૌરી, આ બાપની મોહન.
મોલ.
મોહન, મોહન.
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 ક્યાંથી છે?
ભાવનગર.
ભાવનગરથી છે.
ગોંડલ, ગોંડલ, ભાવનગર.
હા, તમે ક્યાંથી લાવ્યા?
એ આ શ્રી શ્રી આટોપલિંગ આશ્રમ.
હા, આના મળી જાય અમારે જોઈએ તો?
હા, મળી જાય. કપિલા બુલ મળી જાય, બાછડો મળી જાય, જે જોઈએ એ મળી જાય. ઘી મળી જાય, દૂધ મળી જાય, છાશ મળી જાય.
મને દેવા? આ બોલ મને દેવો.
હા, મળી જાય. આ ના મળે, બીજા મળી જાય.
કેટલામાં? એમને આપો કે?
આ તો હા, આપણે ડોનેશન में આપી દઈએ, એવું નહીં કે નહીં આપતો, લેકિન થોડુંક ડોનેશન તો લઈએ, લેકિન મોટા બુલ તૈયાર કરીને નહીં આપતો એની કિંમત.
કાંઈ નહીં, નાનો નાનો આપશો ને?
હા, નાનો નાનો મળી જશે. ચાલો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
એક ફોટો ઉતાર લો, બેસ્ટ ઉતારીને. ઇતની કે મારે ઊંચી નહીં થતી, મોઢું ચૂકા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. Ready ready ready. લઈ લો, હાલો.
આવી ગયો બેટા.
બસ.
પ્રવીણભાઈ પછી.
હા, ભુજ કચ્છથી આવે છે ને અમારી આ ગાંધીનગરના મેળામાં જે હોડકી છે એ પશુ પ્રદર્શનમાં અમે લઈ આવ્યા છીએ અને આ મેળાની અંદર અમે આવ્યા, ખૂબ મજા આવી, સારી.
હા. હા.
અને મા હતી એનામાં 20 લીટર દૂધ હતું. આનો જે ઓલો લાખીયો બોલ છે એ લાખિયા બોલની છે અને એનો લાખીયો બોલ અમે પંજાબ વેચ્યો છે, એ લગભગ 4 લાખની કિંમતમાં વેચ્યો છે.
હા. તમે ક્યાં ગામથી આવ્યા?
અમે ઢોરી, ભુજ કચ્છ. હમ.
સાહેબ, તમારું નામ?
મારું નામ મહેશભાઈ આહિર, ગામ ઢોરી, તાલુકો ભુજ, કચ્છ.
હા, ગાયનું નામ?
ગાયનું નામ
ઓળખી છે ને?
હોડકી છે.
આની માં?
આની માં અમે ત્રણ ત્રણ મેળામાં લઈ ગયા હતા. ફર્સ્ટ નંબર આવી હતી 2024માં.
2024.
હા.
એનું કેટલું દૂધ હતું?
એનું દૂધ હતો 16 લીટર.
16 લીટર.
હા.
કાંકરેજ ગાય છે ને?
આ કાંકરેજ છે. પ્યોર.
આની શું કિંમત હોય છે?
આની કિંમત તો વેચાવું ન હોય ને આવે તો.
નહીં, આમ આપણે લેવી હોય જનરલ ગાય.
હા, જનરલ તો એ તો પશુ પર આધાર છે અને
શું છે?
અમારું નામ ભૂરાભાઈ.
પૂરાભાઈ, ક્યાંથી આવે?
હા, કૈયારી, કચ્છમાંથી.
કચ્છમાંથી? કચ્છમાં આવે એમ નહીં?
હા.
શું ગાય કઈ લાવી?
હા, ગાય એ લાય.
આ ગાય છે?
હમ.
ગોળકી હે ને?
વરકે.
એનું નામ શું?
રાય રાય રાય.
રાય.
હમ.
આની માં કેટલું દૂધ આપે છે?
એને માં 7 લીટર.
7 લીટર.
હા.
કચ્છમાં કયું ગામ છે તમારું?
કૈયારી.
જિલ્લો, તાલુકો?
તાલુકો આપણે લખપત.
લખપત.
જેવા બળદ આવો તો મળી જાય. તમે ક્યાંથી આવો? અમરેલીથી આવો.
સાવરકુંડલા, અમરેલી.
અમારે બળદ મળી જાય સારા. કાઠિયાવાડમાં ઘણી જગ્યાએ.
તમારું નામ શું છે?
મયુરભાઈ આહિર, ગામ રતનાલ, તાલુકો અંજાર, કચ્છ ભુજ.
અંજારથી આહિર છો એમ ને?
હા, આહિર છે.
તમારા ગામના શું નામ છે આનું?
આમનું નામ છે ધોરી, 14 મહિનાની છે.
14 મહિનાની ઓળખી.
હા.
આની માં?
એમની માં છે ધોરી અને એમાં ટકે 7 લીટર દૂધ છે, બે ટાઈમનું 14-15 લીટર જેવું દૂધ છે.
અહીંયા આ પશુ મેળામાં કેટલા વર્ષથી આવે?
આ વખતે જ આવ્યા છીએ. હા, પહેલી વાર.
પહેલી વાર જ આવે.
અને આપણી ઇન્સ્ટા આઈડી છે જય ઠાકર ડેરી ફાર્મ, એમાં નવી નવા પશુ આવે એવા વીડિયો જોઈ લેવાનો અને આપણી આઈડીને સબસ્ક્રાઈબ કરવાનો.
શું નામ છે ફરીથી બોલો?
જય ઠાકર ડેરી ફાર્મ યુટ્યુબમાં છે ને ઇન્સ્ટામાં છે.
જય ઠાકર.
જય ઠાકર ડેરી ફાર્મ. અને તરણેતરના મેળા બી, તરણેતરના મેળામાં જઈએ છીએ 2014થી, 2014થી જઈએ છીએ અને બે પાડીનો નંબર આવેલ છે અને બે વખત કાંકરેજ ઓળખીમાં બી નંબર આવેલો છે.
બંને તમારી?
બંને આપણી છે.
કાંકરેજ ગાયમાં આવી જાય. કાંકરેજ ગાય છે એનું વાસરું છે નાનું એવું.
હા, તમારી ગાય છે ને? આવો ને. આપણે આવી ગયા છે કાંકરેજ ગાયના વિભાગમાં. તો માથું ખંજોળવા કરે છે એટલે આપણને એમ લાગે મારે છે. શું નામ છે ગાય?
કીશુ.
હે?
કીશુ, કીશુ.
કીસુ. કેટલું દૂધ આવે?
પર ડે નું 18 લીટર, ટંકનું 9 લીટર.
9 લીટર. ક્યાં ગામ છે?
બનાસકાંઠા, દિયોદર, લીલાધર.
કાંકરેજ કહેવાય ને?
કાંકરેજ.
હા, ગાય છે એ ક્યાં બોલી?
આર્યા કે 41ની છે. આની માં મારા ઘરે છે, એનું પર ડે નું 24 લીટર દૂધ છે.
આનું વાસરું છે ને?
હા, એ કે 55નું બનાસ ડેરીના દામા સિમેન્ટેશનનું કે 55 બુલની છે વાછડી. એનું લેકેશન 12 મહિના 305 દિવસનું 3800 જેટલું દૂધ છે. અને દૂધ હરીફાઈમાં આ સાલ પણ દૂધ બનાસ ડેરીમાં આનું મપાણું છે.
એમ? તમારા ઇલાકામાં આ બધી આવી બધી ગાયો બહુ છે?
હા, બનાસકાંઠાની કાંકરેજ હાલ સૌથી આગળ પડતી ગાય છે. હા.
હા, આનું દૂધ થોડુંક તાકાત વાળું છે.
હા, દૂધ ખાવામાં પણ સારું આવે છે.
આ ખેતીની ગાય છે, ગીર ગાય છે, એ ઘરની ગાય છે.
હા હા, આનાથી ઓર્ગેનિક ખેતી પણ કરી શકાય છે. તો બધા પશુપાલકો આવી ગાય દરેકના ઘરે રાખે એવી મારી પણ આગ્રહ.
આવી ગાયની આપણે લેવી હોય તો શું કિંમત હોય?
સારી ઓલાદની ગાય હોય તો 2.5-3 લાખની અંદર.
સારા ભાવ ઓછામાં ઓછું 5 લીટર દૂધ, 3-4 લીટર દૂધ હોય તો
હા, સારામાં સારી. હા, એનાથી પણ વધારે કિંમત હોઈ શકે. 7 લીટર દૂધ હોય તો 2 લાખ આજુબાજુની ગણતરી, 1.5-2 લાખ. 10-12 લીટર દૂધ વાળી તો 5 લાખમાં પણ ના મળે.
25-30 હજારની કોઈ ગાયની હે?
ના, સારી ઓલાદની 25-30 હજારમાં કોઈ ગાય ના મળે કોંકરેજ.
આ કાંકરેજ ગાય છે, આ એનું વાસળું છે. ના ના, અમને ભલે બેઠું. શું નામ છે ગાયનું? કિસુ. કિસુ તો એક આવી ને આગળ.
હા બા, ઈ બનાસકાંઠા.
એવું છે એમ ને? હાલો,
પાટણની કિસ્સું.
આનું શું દૂધ છે?
આનું 7 થી 8 લીટર.
7થી 8 લીટર. બનાસકાંઠાની છે ને?
ના, પાટણ.
પાટણની, ઓલી બનાસકાંઠા. હા, ગાય
એ પાટણની જ છે.
માલિક ક્યાં? કાંઈ વાંધો નહીં.
આપણે આ ગાય ક્યાંથી આવે?
આ ગાય અમારે ગોકુલધામ નાર, વાસદ તારાપુર હાઈવે ઉપર ગૌપોત ગીરશાળા ગૌશાળા છે અમારી.
હા, અને આના ફૂટ છે જે પિતા હોય એનો બાપનું નામ નહીં ખબર.
હા, એ મને નથી ખબર, માને નથી ખબર.
માં નથી ખબર. તો આનું બચ્ચું છે એ ક્યાંનું છે?
આ ગાયનું બચ્ચું છે.
આનું આ ખૂટ કયો છે એમ આનો બાપ નહીં ખબર.
ફૂટ તો મને નથી ખબર.
કેટલું દૂધ આપે?
એક દિવસનું 19 લીટર.
આ નાના એવો ગોવાળ છે, કાંકરેજ ગાય લેવાનો, બુલ કાંકરેજ. તમારો છે બુલ?
હા, મારું નામ રબારી યશ.
તમારું નામ શું છે? આ ગાયનું નામ શું?
આ ગાયનું નામ ઢાલ.
હા, કેટલું દૂધ આપે?
આ જ્યારે વિયાય ને ત્યારે પર ડે નું 21 લીટર.
એમ જોઈ લો, કાંકરેજ ગાય, કાંકરેજ કહેવાય ને,
હા, અને આ બહુ જૂની નસલ છે અને આ જૂની પેઢીની છે.
જૂની નસલ. હા, એટલે બહુ ઓછી જોવા મળે છે.
હા,
આ બુલ,
આ બુલ પણ આપણો જ છે, એનું નામ ગોમતીઓ.
હા, ગુમત્યો. આ ગાયની કિંમત શું હોય?
આ ગાય જ્યારે ખરીદી હતી ને ત્યારે દશરથ આપણે જયરામ થલતેજ ત્યાંથી લીધી હતી 70,000માં.
70,000. અત્યારે કેટલી હોય?
અત્યારે તો જોવા જઈએ તો લાખ ઉપર.
હે, સરસ,
અને આ ગોમતિયા નામના બુલ સાથે મેન્ટેન થઈ હતી અને એનાથી ગાભણ 6.5 મહિનાની.
એવું છે.
આ બાજુમાં જ છે એ બુલ.
જો મિત્રો, આ બુલ તમને દેખાય છે.
ગોમત્યો, ગોમત્યો, ઉભા રહેજો.